રાજકોટ થી દિલ્હી જઈ રહેલી 20913 નંબરની ટ્રેનના ફર્સ્ટ એસી કોચમાં ધડાકા બાદ બાદ આગ લાગી. રેલવે સ્ટાફના ત્વરિત એક્શનના કારણે મોટી દુર્ઘટના અટકી. ગુડગામ પાસે આવેલા રેવારી અને ખરતાલ વચ્ચે બન્યો બનાવ. એક પેસેન્જરે સિગરેટ ફૂંક્યા બાદ દાખવેલી બેદરકારીના કારણે બનાવ બન્યાનું અનુમાન. ભાજપ અગ્રણી દિનેશ કારિયા ટ્રેનમાં મુસાફરી કરતા હતા અને આગની ઘટનાને નજરો નજર નિહાળી ટ્રેન દિલ્હી પહોંચે એ પહેલા જ રસ્તામાં ઊભી રહી ગઈ અને પોલીસ તપાસ બાદ ટ્રેન દિલ્હી જવા રવાના.
ભાઈ, સાચી વાત કરો. હું ZRUCC member છું. તમે ખોટું બોલશો. કોઈને કઈ થયું છે? હે? પણ મને સમજાવો તમે કે તમે સાચી વાત કરશો તો એનો રસ્તો નીકળશે ભાઈ.
इसमें वो आईसीपी कहाँ है? अरे, कहाँ है आईसीपी यार? इसी कोच में है।
હરગી ગયો એટલે ધુવાણા અંદર રહેવાતું નહોતું એવા હતા.
એસીપી રિલીઝ કરતા નથી આવડતું ગાડી. કેમેરા વેમેરા નહીં હતા?
अभी वही कैमरा लगाना पड़ेगा।
ગાડી ઊભી છે અત્યારે.